મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવી શોપ ઉપર આપણે નવી વેરાયટીનું બધું ચાલુ કરી દીધું છે. નવું કલેક્શન જયપુરીની અંદર સ્પેશિયાલિટી આવી ગઈ છે. તો હવે બધાએ બધી કોઈ પણ વેરાયટી લેવા માટે આપણે બધું નવા એડ્રેસ ઉપર શિફ્ટ કરી દીધું છે, તો નવા એડ્રેસ ઉપર આવવાનું છે. ખાસ કરીને નોટ કરી લેજો નવું એડ્રેસ આપણું. જે આપણું જૂનું રેગ્યુલર સ્ટાર પ્લેટિનિયમ હતું એનાથી થોડુંક જ આગળ વંથલી રોડ ઉપર એપલવુડ સિટી મોલથી આગળ સ્ટાર પ્લેટિનિયમ કોમ્પ્લેક્સની સામેની લાઈનમાં એપલવુડ સિટી મોલ આવશે. એનાથી થોડુંક જ આગળ આપણું પોતાનું Mira Wholemart main highway road ઉપર છે. ક્યાંય આગળ જવાની જરૂર નથી. સાંઈબાબાના મંદિરની પહેલા આવી જશે. ખાસ કરીને કોઈ બહુ આગળ ન નીકળી જતા, કારણ કે આપણું મેન માર્કેટમાં શાકભાજી માર્કેટમાં જ છે. એટલે ખાસ નોટ કરી લેજો અને નવા એડ્રેસ ઉપર આવવાનું છે બધા એક ગ્રાહક મિત્રોએ. તો આપણે મસ્ત મજાનો સેલ કરેલો છે. આજે સ્ટોક ક્લિયરન્સનો છેલ્લો સેલ, આવતીકાલે વિડીયો બનાવવાના છે નવી નવી વેરાયટીની અંદર. સેલના ભાવમાં ઘણું બધું ને ડાયરેક્ટ સેલમાં મૂકવાના છે. ખરીદી ચાલુ થઈ ગઈ છે, એટલે એની અંદર જેને ખરીદી કરવી હોય તે આવી જાજો અને વિડીયો પણ આવતા સમયમાં આપણે મૂકવાના છે. સાતસો પચાસમાં હેવી હેવી પેર બતાવીએ છીએ. આ જો લખનવી પેર સાતસો ને પચાસ રૂપિયામાં. દુપટ્ટો જો હેવી કલેક્શનની પ્યોર ગજીનું મટીરિયલ આવશે અને દુપટ્ટો જો પ્રીમિયમ ક્વોલિટીના દુપટ્ટા છે. બધામાં મોટી સાઈઝના લખનવી હેન્ડવર્ક છે અને એ પણ ગજીની અંદર. સાઈઝ આપણે જોઈએ તો સ્મોલ સાઈઝ છે. બધું સાઈઝ વાર બતાવતા જઈએ એટલે કોઈને પ્રોબ્લેમ ન થાય. આ સ્મોલ સાઈઝની અંદર જોઈ લો, વર્કવાળી હેવી પેર છે સાતસો ને પચાસ રૂપિયામાં. પછી આ પેરું જોઈ લ્યો સાતસો ને પચાસની અંદર મીડિયમ સાઈઝ બહુ મસ્ત મજાની છે, વર્કવાળી હેવી હેવી પેર. આપણે જે એક હજારમાં વેચેલી એ બધી હેવી પેરો આપણે સાતસો પચાસમાં આપી દેવાના છે. મસ્ત મજાની સેલના ભાવમાં સસ્તું ને સારું સાતમ આઠમની ખરીદી કરો અને નવા માલ માટે પણ આવી જવાનું છે બધાએ, કારણ કે જોરદાર એટલે જોરદાર કલેક્શન આવી ગયું છે આપણી પાસે. આ જોઈ લ્યો ગજીની પેર સાતસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લ્યો, આ પણ સાતસો ને પચાસ રૂપિયામાં. આ પ્યોર ગજીની પેર છે. આ બધી મીડિયમ સાઈઝ છે સાતસો પચાસ રૂપિયામાં. પંદરસો રૂપિયા વાળી પેર છે. આ રેડ કલર આ જોઈ લ્યો, આ સાતસો પચાસ રૂપિયામાં. જેની જે પસંદગી હોય એ સાઈઝ બોલતી જાઉં છું. ડાયરેક્ટ સ્ક્રીનશોટ લ્યો અને ડાયરેક્ટ ઓર્ડર કરો, કારણ કે આપણું બુકિંગ થાય છે બહુ ઝડપથી. આ જુઓ તમે, આ ડબલ એક્સેલ ની સાઈઝ જુઓ તમે, ડબલ એક્સેલ માં પણ છે આપણી પાસે.
ઝેરી લીલો કલર, ગ્રીન કલર. આવો આવો.
શું વાત છે?
આ જો ડબલ એક્સેલ ની સાઈઝ આપણે બતાવી દઈએ છીએ. ડબલ એક્સેલ સાતસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો, મહેંદી કલર સાતસો ને પચાસ રૂપિયામાં. મહેંદી કલર, પ્યોર ગજી એટલે પ્યોર ગજી, સાતસો ને પચાસ રૂપિયામાં. દુપટ્ટો છે, આ ડિજિટલ દુપટ્ટો છે આપણી પાસે આની અંદર. કપિલાબેન સેલિંગમાં સાવ
ત્યાં રીતિને અર્ચના
કે તમે સાવ. મર્ચન્ટા કલર, આ બીટ કલર, આ જો અફઘાની પેર છે, આને આપણે સાતસો પચાસ રૂપિયામાં આપી દેવાના છે. દુપટ્ટા બધામાં પ્રીમિયમ ક્વોલિટીના આવશે. સાતસો પચાસ રૂપિયામાં આવી પેર નથી જ મળવાની તમને. આ જોઈ લ્યો, પ્યોર ગજી. આ જુઓ તમે, સાતસો ને પચાસ રૂપિયામાં પ્યોર ગજી, રાણી ગુલાબી કલર, સાતસો ને પચાસ રૂપિયામાં. હજી આપણે કુર્તી દુપટ્ટાની અંદર હેવી કલેક્શન છે તો એ બતાવી દઈએ. પેલા આપણી પાસે છેલ્લી બે પેર વધી છે એમ સાઈઝની અંદર, એ પાંચસો રૂપિયામાં આપવાના છે. સ્ટ્રેચેબલ પેન્ટ, કુર્તી અને દુપટ્ટો પાંચસો રૂપિયામાં, ખાસ નોટ કરી લેજો. મીડિયમ સાઈઝ એક પાંચસો રૂપિયામાં આને આપણે આપી દઈશું. આ જોઈ લો, પાંચસો રૂપિયામાં મીડિયમ સાઈઝ, બે જ પેર છે એટલે. આ જોઈ લ્યો, સાતસો ને પચાસ રૂપિયામાં કુર્તી અને દુપટ્ટો. પ્યોર જયપુરી કુર્તી છે, બહુ મસ્ત મજાની ફૂલ ઘેરવાળી કુર્તી અને એની સાથે દુપટ્ટો આપણે સાતસો ને પચાસ રૂપિયામાં આપવાના છે. એક આ છે કુર્તી, દુપટ્ટો અને એની સાથે પેન્ટ પણ છે. સાતસો ને પચાસ રૂપિયામાં કુર્તી, દુપટ્ટો અને સાથે પેન્ટ. આ કુર્તી દુપટ્ટો નાવિયા, આ કે કે બ્રાન્ડની આઈટમ છે. જો સાતસો ને પચાસ રૂપિયામાં કે કે બ્રાન્ડની આઈટમ. આ બીટ કલર છે, આ જો તમે બીટ કલર ઘેરની અંદર છે, સાતસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો તમે, સાતસો ને પચાસ રૂપિયામાં કુર્તી, એકદમ મસ્ત હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું અને હેવી દુપટ્ટો, આને આપણે સાતસો પચાસમાં. હજી છેલ્લે સુધી વીડિયો જોયા રાખજો, કારણ કે નવા એડ્રેસ ઉપર આપણે કરેલો છે સ્ટોક ક્લિયરન્સનો જોરદાર સેલ. આવી વસ્તુ આ ભાવમાં આપણે ક્યારેય મળવાની જ નથી. સાતસો ને પચાસ રૂપિયામાં વેરાયટી જોઈ લો તમે. આ જુઓ મર્ચન્ટા કલર, આ આપશું આપણે સાતસો ને પચાસમાં.
જઈએ છીએ પણ વાર છે એમ નહીં તો અમે નીચે આટો મારી
આ સાડી
આ સ્કાય કલર
હોય તો અમે તમારી સાથે ત્યાંથી લઈ લઈએ.
આ જોઈ લ્યો, સાતસો ને પચાસ રૂપિયામાં. શું
હા, બસ તો આપણે અમે લઈ આવી દે પાંચ કેવી થાય સાડી માટે
આ સાતસો ને પચાસ રૂપિયામાં બહુ મસ્ત કલર છે. આ પેર જોઈ લ્યો, ડબલ એક્સેલ ની પેર છે, એકદમ મસ્ત શોર્ટ કુર્તો છે. એની અંદર આપણી પાસે સરારા પ્લાઝો છે. આ જો સરારા પ્લાઝો, ડિવાઈડર પ્લાઝો છે, આખો એકદમ ફૂલ ઘેરવાળો ડિવાઈડર પ્લાઝો અને હેવી દુપટ્ટો. ડબલ એક્સેલ ની સાઈઝ સાતસો ને પચાસ રૂપિયામાં. ડબલ એક્સેલ વાળાને આવી સરસ વેરાયટી આ ભાવમાં નહીં જ મળે.
બધીને ખબર ન
આ એક મહેંદી કલર છે એક્સેલ ની અંદર. એની અંદર આપણી પાસે એક બીટ કલર છે
બધાને ભેગું કાયમ.
એક્સેલ ની અંદર. આ એકદમ ફૂલ ઘેરવાળી કુર્તી જો, બેલ્ટ આવશે કમરનો આની અંદર, સાતસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો, આ પણ મસ્ત છે, સાતસો પચાસ રૂપિયામાં. એક હજારમાં વેચેલી કુર્તી છે, સાતસો પચાસ રૂપિયામાં. જોઈ લો, બહુ મસ્ત છે, ઓરિજિનલ આઈટમ ને પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી છે. એક આ જોઈ લો, સાતસો પચાસમાં, આ પણ એકદમ મસ્ત આઈટમ છે. સ્ટોક ક્લિયરન્સનો સેલ એટલે સ્ટોક ક્લિયરન્સનો સેલ બધી વેરાયટીની અંદર ફૂલ ફાયદાની અંદર આપી દેવાના છે. હજી આપણે આવતા આગળના સમયમાં નવી વેરાયટીમાં ઘણું બધું આવ્યું તો એમાં વિડીયો બનાવવાના છે. ખાસ કરીને આમાંથી જે ગમતું હોય એ તમારે લઈ લેવાનું છે, ઓનલાઈન ખરીદી કરવાની છે. રૂબરૂ તમે શોપ પર આવીને લઈ શકો છો, કારણ કે આ વસ્તુ વારંવાર તમને નથી મળવાની આ ભાવમાં. બહુ એટલે બહુ મસ્ત વેરાયટી, મસ્ત મજાનું કલેક્શન અને સરસ મજાની આઈટમો આપણે આપી દેવાના છે રોજે રોજને માટે. જય માતાજી.